નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના પ્રતાપનગર Dabhoi રિંગ રોડ ગણેશનગર પાસે આવેલ રૂના ગોડાઉનમાં લાગી આગ. હરિભક્તિ એસ્ટેટમાં આવેલા શિવરંજી ગોડાઉનમાં આગ લાગવાને કારણે લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. ગાદલા બનાવતા ગોડાઉનમાં રૂમાં આગ લાગવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટા દૂર દૂર સુધી નજરે આવતા હતા. ફાયર બ્રિગેડને સમયસર બોલાવી લેવામાં આવતા આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈની જાનહાનિ થઈ નથી. ધન્યવાદ.
છે, બાકી બે ફાયર બ્રિગેડ એમનેમ જ પડી રહી છે. એટલે ઇન્સ્ટન્ટલી આગ ઓલાવવા માટે જે ત્રણ ફાયર બ્રિગેડનું કામ કરવું જોઈએ તો એક જ ફાયર બ્રિગેડનું કામ ચાલી રહ્યું છે અને એમાં મારું નુકસાન ઘણું બધું થયું છે.
અંદર કેટલા માણસો કામ કરતા?
અંદર બાર માણસો કામ કરે છે.
કોઈને જાનહાની થઈ હોય તો બનાવ બન્યો?
ના, કોને પણ નથી, બધા બહાર નીકળી ગયા, બધા બહાર નીકળી ગયા.
શું શું નામ?
હાજી, દીપક નાથાણી.
શું નામ?